મારે હાહુને મોતિયાનું ઓપરેશન આંખનું કરાવવાનું હતું, એટલે આજના આજ છે ને ઓપરેશન કરવાનું થયું.
દાદાને હા કર્યું.
પપ્પા ત્યાંથી નીકળી ગયા લાગે?
હા, એ પૈકી કે હવે હું જાઉં કે અહીંયા ભાવલો હવાનો એકલો છે તે કે.
હા હા, તે આ આપણે આંખમાં હતું ને આંખ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
દેવ.
કેમ છો તમે બધા?
કેમ છો બધાય?
મજામાં ને?
બધાને
અમે મજામાં છે,
મજાના છે.
તમે મજામાં રહેજો
તમે મજાના દેજો.
રોજે રોજ ને
બધે બધો છે દોષ.
<laughs> રોજે રોજ ને મોજે મોજ. ને આજ શિવું કેટલા વાગ્યાની ઉઠી કે મને?
છો બાગાની.
છ વાગ્યાની ઉઠી. અને હું છ વાગ્યામાં કામ હશે? અને હું કામ હશે?
તાપી હોય ને જા.
હાથી ચા પીને પાછી જરીક વાર લંબાઈ ગઈ હતી, ખબર છે ને? તો અટાણે દસ વાગ્યા છે ને તે આજ શિરામણમાં શું ખાધું ઈ કે મને? શું ખાધું છે?
થેપુ.
કેવું હતું?
બાપાતીનું હતું.
બહુ મસ્તીનું હતું. આજ શિરામણમાં કર્યા હતા પરોઠા કે થેપલા જે કહીએ ઈ, મેથી, ધાણા, પાલક બધું નાખી ને મસ્ત કર્યા હતા. હું વણતી ગઈ, મમ્મી સોડવતા ગયા, પછી શિરામણ કરી લીધું ને હવે અહીં તડકે અટાણે બેઠાસ. આ બે બહેનો અહીં ઘડીક રમતી હતી. શિવન માથું ઓરાવી દીધું ને હજી બાકી છે ઓરાવવાનું. ને શું કરવા આવે જવાનું છે?
પકાવું દેવા.
ટાણું થાય ને દસ સાડા દસ થાય ને એટલે આને સાંભળે, હાલો એક બકાલ લેવા જઈએ. સેતાય નજીકમાં જ, પણ આને સાંભળે આપણે ફ્રેશ ફ્રેશ તાજું તાજું મળે ને કે કાયમ તાજે તાજું કરવાનું લઈ આવીને કા. એટલે તમારે તેમ કરીને ઘૂમરો મારવા જવું હોય ને રિક્ષામાં, હમ નાની ભેરું
પોતો કુમામાં.
મોટો ઘૂમરો મારવા ઝીણકો જાવું જ જોઈએ, ન જાતો એ મામો નાની બાઇક લઈને જાહે, કૂટર લઈને તે લઈ આવશે, કૂટર લઈને લઈ આવશે.
મારે જવું છે.
એ સિવાય તડકે આવી પછી ખાટલે લોઈટી લોઈટી હુતી, એટલે મેં કીધું મારું નાનું બાવ હુઈ જાય નહીં ક્યાં. તો હું બોલી
હું જાઉં નહીં.
હું હુઈ જાઉં ને હું તો કે ખાલી તડકે લોટું છું કે. કેમ કહેતી હતી, કેમ કહેતી હતી?
તું
તો પિયુન કે વાળો રાવલે તો પછી જઈએ કે.
તું.
હમ વાળો રાવલે જ જઈએ, તું જ બાકી ચાલ. નાની એ ઓરાવી લીધું છે, નાની વાટ જ જોવે છે પિયુન.
હા, તે હવે મેં કીધું કે આવે તો ઓરાઈ દઉં પીયુને. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
જો અમે અહીં તડકે તડકે બેસી ગયા, મનસું જાય તો આખઈ નથી ઘડતી, તો તડકે ગમે બેસવાનું. તે અટાણમાં હીરામણ કરી લીધું તો મેં કીધું કાલો ને હવે તડકે બેસીએ થોડીક વાર, પછી આ ટાયાને ઘૂમરો મરાવી જાવું ને અહીંથી કંઈક શાક લેતી આવું, પૈડા શાખા થાય.
બેહવાનું ગમે, પછી મજા આવે. આ જીતભાઈ વે શિરામણ નથી કર્યું બોલ.
હા, એને ન કર્યું ને શિરામણ તો એને નથી કર્યું ને આખા થાય એવા રીંગણા પડ્યા છે, પણ એમ થાય કે કંઈક લઈ આવું બીજું મળે તો સારું.
એમાં એવું છે ને કે કાલે જ પાંદડીને રીંગણા કર્યા હતા, ફુલાવર કર્યું હતું જીતભાઈ હાટું ને શિવ હાટું સિંગુનું કર્યું હતું.
હા
એટલે હવે આજ છે ને રીંગણા નથી કરવા ને કંઈક લઈ આવે ને જીતભાઈ શિરામણ નથી કર્યું એના હાટું કંઈક સફરજનને લઈ લેજો ને પરોઠા ન કર હતા અસલના.
હા,
પણ એ કે
સફરજન એ પડ્યો એક તો મોટું બધું, પણ ન ખાવું.
એ કે એટલે સવારમાં ઉઠીને મને ક્યાંય ભૂખ લાગી, હું બેહોન ભાઈ ખાવા તો ભૂખ લાગે
હા, ભૂખાઈ નથી લાગી હતી, ખાવું ન તો ખાવાનું નહીં, એમને એમ બેઠો ને પછી મેં કીધું કે સફરજન પડ્યું તે હમણાં સુધારી તો એક મોટું પડ્યું, અટાણ પાછા લેતી આવી.
ને એની આજ એનું કામ ચાલુ નથી કર્યું, લાઈવ સ્ટ્રીમ ચાલુ નથી કરી એટલે કરવાનું ન હોય ખબર નહીં.
કેરા પડ્યા છે. હા,
ને અટાણે પાછા છે ને લંબાવી ગયા એટલે મોરેબ જેવું છે કે
ખબર નહીં, શરદી તો ન થાય ને, પૂછી હમણાં મોડેકથી.
હમણાં ઉઠીએ ને એટલે સાડા અગિયાર વાગ્યા ને અમે છે ને ગયા હતા શાક લેવા, શાક ઓછું આવ્યું ને ફ્રૂટ જાજુ આવ્યું. હવે શિવ કહે શું શું આવ્યું છે શિવ? એ શું કહેવાય?
એ પર
એપલ, સફરજન, પછી આ કેળા, પછી આ
કે આ બે કે આવ્યા
કેળા છે, પછી આ
આ તો કે
સાકર ટેટી,
નો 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 તે તે
ટેટી તો શું છે કે સાકર ટેટી, સાકર ટેટી,
હા, તે તે તે
તે તે એમ કહેવાય.
ટેટી એમ કહેવાય. આ અહીંયાથી ચીર પડવીને જોયું તું કે કેવી છે, તો તો સીવી ચાખી હતી, કેવી હતી?
હું પતિ ને
બહુ મીઠી હતી. તી મમ્મી એને બહુ ભાવી ને તે શું કઈ ખબર, મેં કીધું જીત ને બોલાવ્યું કહો તો મને કઈ મારી છે કે મારી નાની હશે ને મારા હાટું લીધી ને તે કે મારે ખાવાની છે.
એ જીતને દેવાની છે, નકર જીત કોઈ દેહે નહીં, મીઠી છે તે કોઈને નથી દેવી એમ.
બોલાવ જીતને.
બરાબર.
હું આખી દઈ દઉં.
ના ના માં શીરું
એ ના, આખી નહીં,
શીરું શીરું કરું ને તે હમણાં બધાય ખાઈએ. આમાં શું છે શાકભાજીમાં ઈ કે હે
ચાઇના વિડીયો ના પતાવીશું.
રીંગણા
કાલના વિડીયોમાં બતાવીશું.
હા
એ મારી આને ઉતામળ આવી, છોકરાઓને ઉતામળ આવી.
હાલ હું ઝટઝટ સુધારું. આમાં છે રીંગણાના વટાણા છે ને આજ કરવાનું છે આ ટમેટાનું, સેવ ટમેટાનું શાક બનાવવાનું છે.
હા
કાલના વિડીયોમાં લે.
આજ નથી લેવું ઈ કે કાલનામાં લેવું. બોલો
નથી સીવન.
કેવી છે
ભાવે.
મોડી
એ તો જીત તો એમ કહે છે કે મોરી છે એમ કહે છે.
કેવી છે?
મોડી મોડી હે.
હમ
કેવી છે એ સીવુંને ખબર હોય જો.
સુપર. મારી નાની લે સુપર જ હોય.
હમ.
મારી નાની ફ્રૂટમાં, શાકભાજીમાં, બધાયમાં, રસોઈમાં, બધીમાં નંબર વન જ.
બધીમાં આપણે બધીમાં સારું લેવાની ટેવ છે પહેલેથી, એટલે એવું જ લઈએ ને ખબર પડી જાય કે આ મીઠું છે એ જ લેવાનું.
એ ગમે એવું હોય, પછી મોંઘું ભલે ઓછું આવે પણ સારું લેવાનું ને નકર લેવાનું જ નહીં.
હા હા, ઓછું ભલે આવે, મોંઘું ભલે હોય થોડું, પણ પછી હા નકલ લઉં જ નહીં. હું એમને એમ આવતી રહું ત્યાંથી લઈને, લઉં નહીં, ન ગમે.
એ તો કહું કે કપડામાં બધીમાં તમારે ચોઈસ.
કાલે કાલે અમારે એવું થયું હતું, અમે ગયા શાકભાજી લેવા પરમદી, તે એ કહે કે હું આજ રીંગણા છે બીજા છે કે નહીં?
બીજી કોર બેટા, બીજી કોર કર નાખ.
તો એ કે નથી. તો હાલો, મેં કીધું કહું નથી લેવું કંઈ. તો કંઈ ઊભા રહ્યો ઊભા રહ્યો માસી, એના ઘરા હતા તે કે હું તમને બીજા કાઢી દઉં.
બસ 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 બસ, બીજી દે બસ.
એ તો કહું ન ગમે તો નહીં લેવાનું, ગમે પણ આવતું રહેવાનું, પણ ન ઓલું જરાય નબળું ન ગમે.
હા, પણ પછી એને કાઢી દીધા, ઓરાન રીંગણા લેવા તમારે.
આ વાટ જોઈને બેઠા, એને એક એક સિર કાઢીને મેં વળી પાછો ફોન હાથમાં લઈ લીધો. હાલો ઝટઝટ હવે, ઝટઝટ હાલો.
હવે રેવાતું નથી નહીં શિવ.
પણ છે ને જો સાડા ત્રણ વાગ્યા ને શું આપણે શું કરવાનું છે?
ઘેર જવાનું છે.
કેમ ઘરે જવાનું?
દાદાનો ફોન આવ્યો હતો.
દાદાને ફોન આવ્યો હતો કા?
હા,
તો આપણે કઈ હવે જવાનું છે ઘરે?
ના જાય.
એને છે ને જો અમારે અચાનક પેકિંગ થઈ ગયું, ઘેર જવાનું છે. એમાં થયું એવું કે બપોર છે ને સાડા બાર લગભગ વાગ્યા હતા, સાડા બાર વાગ્યા ને તો એ મમ્મી શાક વઘારતા હતા, તો તા પપ્પાનો માંથી ફોન આવ્યો એ કે આમાં બધાને ખબર જ છે કે મારે હાહુને મોતિયાનું ઓપરેશન આંખનું કરાવવાનું હતું, ફૂલ ટાઈટું પડે ત્યાં કરાવવાનું હતું, પણ પછી કદાચ બતાવવા આવ્યા હશે ને ઓપરેશનનું કીધું હશે, એટલે આજના આજ છે ને ઓપરેશન કરવાનું થયું. એટલે કે બે વાગે ઓપરેશન છે ને પછી કે કિરણને જોઈ કે આજ આવવાનું હોય ને તો એ કે ઓપરેશન થઈ જાય ને તો ચાર વાગે કે રજા મળી જાહે. એટલે કિરણને કે આજ આવવાનું હોય ને ઘેર તો એ કે છે ને રિક્ષામાં એ કે એક ધકે એ કે વયા જઈએ, એ કે નકર આને સ્કૂટરમાં આવવું પડશે. એટલે મેં કીધું હા, હું કામ એવું કાલ તો આવવાની હતી, પણ આજ હું ભેરા વયા જાઉં. એટલે શિવ એમ કહીશ કે દાદાને ફોન આવ્યો હતો એટલે અટા પછી મમ્મી ને વિરમભાઈ એ છે ને લગભગ અહીંથી દોઢક વાગે ગયા, બે વાગે ઓપરેશન થવાનું હતું એટલે દોઢક વાગે હા દોઢક વાગે અહીંથી ગયા.
કેવા ગયા?
તે હવે એને હમણાં દવાખાનેથી રજા મળશે ને એટલે અહીંયા આવશે દાદી, દાદા ને નાની, મામા ને બધાય, ને પછી અમે અહીંથી નીકળી જાઉં.
કેવા ગયા?
એટલે અમે રેડી થઈ ગયા, હવે વાટ જોઈએ એ આવે ને તો પછી નીકળીએ. એટલે એવું થયું કે અચાનક એને ઓપરેશન આવ્યું, બતાવવા આવ્યા છે ને ઓપરેશન આવ્યું હોય છે, એટલે પછી જવાનું થયું. તે હવે આકડી બધે આરે
ટીકી જાય.
નીકળી જાય.
આને તો છે નીંદર નથી આવતી, અમારે નીંદર નથી આવતી છોકરાઓને. હમ
જો આ બેટી નાની દેતી ચીતો દોઈ દીધી.
બેટી નાની નાની ડિસ્કો દડી છે. તું ડિસ્કો દડી છે ને? હે છે ને ડિસ્કો દડો.
હા.
ભાઈ સાડા પાંચ વાગ્યા ને અમે છે ને ચાર વાગ્યાના એવા ને એવા વાટ જોઈએ. સામાન એ બાયણે રાખી લીધો ને કયું ને સીવું પૈસા પૂછ થઈ ને હવે સેટ આવ્યા, કેમ કે અહીંયાથી રજા દઈ તો અહીંયા આવે ને એટલે સીવું જ છું. ઈ શું થયું દાદીને?
જો દાદીને જો.
હા, કાં થયું કેતા?
એ શિવ, એ શિવ, દાદીને શું કર્યું?
દાદાને હા કર્યું.
પપ્પા ત્યાંથી નીકળી ગયા લાગે.
હા, એ પૈકી કે હવે હું જાઉં કે અહીંયા ભાવલો હવાનો એકલો છે તે કે.
હા હા, તે આ આપણે આંખમાં હતું ને, આંખમાં ઓપરેશન.
ના ના, આમાં જ હતું, એમાંય કરાવવાનું છે.
એમાં જ.
ઓય માડી, એક એક નો વારો.
હા, એક બે હારે તો ન કરાવાય.
એ ઓળખે. હાય
એ કે પછી
તમે ચશ્મા લઈ આવ્યા કે ઓલા
હાય,
જોવે.
બપોરના પહેર્યા છે, એને આંખમાં ઓલું ઓલું થઈ
આઈ
શું કર્યું પપ્પાએ?
ગયું છે ખટકો.
હવારના નીકળ્યા.
પપ્પાએ શું કર્યું?
હા, નવ વાગ્યાના ગયા
હા, હાલ હાલ, જો દાદીને શું કર્યું?
જો છમ કરી દીધું, હું કરી દીધું?
શિવ કાં થયો?
તું કયું એ કયું વાટ જોતી હતી, મને કે આવે ને તો હું પાણી ને દહીં કે તરસ લાગી હોય.
દાદીને શું કર્યું? હા, પાણી દે. હાલ હાલ હાલ.
હાલ બે
હા
ખબર પડે એમાં આપણે અંદર એ પછી એને એમાં પાણી નાખતા હોય એવું.
ઈ તો આ ક્યાંથી દેખતી હોય. હા
હા, એ દવાઈઓ નાખતા હશે અંદર.
હા, દવાઈઓ નાખતા હોય.
એ ટીવીમાં આમ જોતા હતા, ઓલા ઝીણા ઝીણા કુયા જેવા હોય ને એ દેખાય એમાં.
હા,
હા,
એ લેસ બેહાડી દે છે.
ચીપિયાથી પેલા આંખને આમ કરી નાખે.
આપણે જે સારી હોય ને એ સારી કાઢી ને આપણે જેવો લેન્સ લેવો, સસ્તો મોંઘો જેવો નાખો એવો.
કેવો નાખો
હા, એ જોયું તો અમે પેલા એને જે ઓપરેશન ચાલુ કર્યું ને તો અહીંયા તમારી આંખ દેખાતી હતી ને, એ વચ્ચેનું જે હતું ને એ મેલું મેલું દેખાતું હતું.
હા, પછી લેન્સ
ને પછી દવા નાખી નાખીને સાફ કરતા હતા
પછી ચોખ્ખું થઈ ગયું.
સાફ કરી દે.
ને તો એ પછી એકદમ ચોખ્ખું થઈ ગયું હતું.
હા, એટલે એ ધોવાઈ જતી સારી.
ને પછી મણી જેવું કંઈક બેહાડ્યું હતું એવડું કંઈક.
હા, એ લેન્સ
હા, એ મણી જ કહેવાય.
મણી કહેવાય. એ બેહાડ દે, આપણે જેવી બેહાડવી એવી.
હા
વાર ન લાગી ઓપરેશનમાં, લગભગ પંદર મિનિટ માન.
હા, વાર ન દસ પંદર મિનિટ થઈ હે. હા
આમાં ન વાર ન લાગે છે. હવે આરામ કરવાનો છે, બીજું
હા, હવે આરામ કરો.
હા,
આમ આરામ ન કરતા, હવે હવે કરશે.
હમણાં આરામ.
આરામ કરવાનો છે.
હા, એમ તો હું આપણે ચૂલે ને એવું ઓછું જવાનું, ધૂળ
હાલો પીયું અમે
હા,
ને ચૂલે ને એવું.
હા હા, પવનનું
પવનમાં ઓછું નીકળવાનું બાકી.
એ કે હા.
ધૂળ, ગેસ, ચૂલા ને ઓછું,
હા,
ધુવાડો,
બાકી તો ન વાંધો.
ધુવાડો ને પવન.
બીજું ધીરે ધીરે કરીએ એટલે પછી તો ચશ્મા આપે.
ઈ આ તમારી પટ્ટી ખુલી જાય ને પછી ચશ્મા પહેરવાનું કે.
હા, કાલે જ
હમ, ચશ્મા આપી દે.
કાલે જ જવાનું છે પટી પટી.
પટી જશે.
હા, તી પછી ચશ્મા પહેરવાનું કે હે ને પછી નહીં એટલું વાંધો આવે.
તોય પવનમાં બહુ ન નીકળાય.
આજ આજ તો હજી તમે હાંજે હુહો ને તો તમને બહુ આડું આવશે.
લે લે ભાઈ ગયું.
આજે ચતું જ હોવાનું કીધું
ગમે નહીં.
હા,
હમ.
અને માથે ઓઢીને હોવાનું. હું કોઈ દી માથે ઓઢતી જ નથી.
પવન આંખમાં ના લાગે ને રાતને, પંખા ને પવન રાતે આંખમાં ન લાગે
આસુ લુગડું નાખ લેવાય એમાં,
ઓઢણી ઓઢણી
ને એટલે.
ઓઢણી નાખી લેવાય મોઢામાં.
મને ટેવ જ નથી માથે ઓઢવાની.
હવે ઓઠશો તઈ તા
એ કે માથે ઓઢવાનું.
આજ નદી તો ઓઢણી નાખ લેવાય માથે.
તો પછી લાકડાના ચાર ઓલા ફોડીને માથે ગોદડી નાખ લેવાય એટલે આપણી માથે ન પડે.
માથે પવન.
કાં અમારે પીયું કરે એમ, અમારે પીયું ને ન
એ વાત પંખો તો અમે કરતા જ નથી.
હા, તો
આ તો
ગમે માથે.
અહીંયા કામ પછી તો તો
તો હાલે,
શિયાળાની જરૂર ન
ક્યાં
તો હાલે.
પડે.
પંખો તો કેદું ના
તો હાલે,
પંખો ન
કરતા જ નથી.
નો ઓઠો તો હાલે.
ના ના, એમ હોય ને કે આ પંખો કરીને હુતા એટલે કેતા હોય.
એ લોકોને એમ હોય ને કે પંખો.
પંખો નથી કરતા જ નથી.
હા, પંખા હેઠળ ન પંખા.
હમ.
હલો.
ન કરવી ક્યાં આપણે આખું ખુલી હુતા હોય, આપણે જ બંધ.
હા,
ઘણા આજ નદીનું હાવ ના પાડ્યું છે બધું એમ. પછી કાલે.
હાલો આપડે હવે નીકળી
હા હા,
હાલો હાલો, ધીમે
જાય.
નીકળો નીકળો, પછી આ કઈ નીકળે.
ધીમે નીકળીએ હવે.
હા,
લાખોમાં મુકેશ કે નીકળે છે હમણાં જ
હાલો શિવ,
હા,
કહીશ તેને, પછી કઈ નીકળશે એમ.
હાલો,
તો હમણાં સવા વાગશે દી.
બાય.
તો
તો સામાન બધો મૂકી લીધો ને હવે જઈએ. ભાઈ હજી અમને મૂકીને પાછા પૂછશે ને તો અંધારપટ થઈ જાહે. હજી અહીંથી નીકળતા નીકળતા.
હજી તો વાર છે ભણવાની.
ઓહો, તું ઠેકડા મારી લે, ઠેકડા મારે.
છોકરી મોટી થાય કે ભણી તોય ભણવાનું ન હોય.
તે હવે જઈએ.
ધ્યાન રાખજો દાદા.
ભાઈ પાછા પૂછશે પૂછશે તો આઠ વાગી જાહે. ગોઠવાઈ ગયા.
હે, બધું કરી દે ને તું કામ ને.
હા,
એ તો કરવા લાગશે ને કા
આઈફોન આઈફોન.
એટલે જોતું નથી આમ.
જો તો એ કયું નહીં.
રિહાઈ
હવા ઓલા દાદાને બપોર ફોન આવ્યો તો એને ઉતાવળી થઈ જવા.
હાલો
ઓલી ઠેકડા
એને જાત
હાલો હાલો, ઓલીને
સડી હો ભાઈ.
રોકાવું હતું તારે,
એમ કે આપણે જાહું બધાય.
બધાય ચાહું એટલે ઠેકડા સડી, બધાય ચાહું એટલે ઠેકડા.
રોકાવું હતું આજ.
હા મમ્મી, જરીક વયસમાં બેસજો એટલે પવન અસલ. આમ તો અહીંયા ઓઠાર આવશે કા.
હા,
રોકાવું હતું આજ.
ઓલો પડદો આડો કરી દેવાય.
ઈ તો એવું હોય તો પડદો હેઠો નાખ દે.
મારો દીકરો
આડું નાખી દે.
હું આડું નાખી દે. હું
જો મોબાઈલ જોતી નહીં હોય, માં હે ડોક્ટર સુયો મારે ને
હા, આવું સીવું ભેગું. હે,
જાઉં કે સીવું જવા દે.
અહીં બેસી જા તું. કિરણ, કિરણ આની કર આવતી રે.
હા, હાલો બે.
લઈ લીધો લબાસો બધો.
હા હા, બધું લેવાઈ ગયું.
હા, હમણાં આવે.
કિરણ, આ કાગળિયા હાચવી લે.
અહીં દુકાને નથી જવું, એને અહીં જવું ઓલા ભાઈ પાસે, ઓલા
હમણાં આવે હો, હમણાં આવે, હમણાં આવે.
હાલો હવે તમે
એને
ડોક્ટર પાસે જવું
હાલો.
ખબર પડી ગઈ, સામાનને મૂકી લીધો ને
એને આમ કરવા.
આને નીકળો પછી મોડું.
હાલો હાલો, નીકળો નકર.
તે ખબર પડી ગઈ. હાલો આવજો.
શિવુને બાય કરો.
ટાટા કરજો.
પીયુ બાય.
શિવબાઈ.